Bardoli તાલુકાના કડોદ ગામે પીએમ શ્રી પ્રાઇમરી શાળામાં અસામાજિક તત્વોનો આતંક. ફાયર સેફટીના સાધનો, શૈક્ષણિક બેનરો તેમજ વનસ્પતિના છોડને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડ્યું છે, જેને લઈ શાળા દ્વારા પોલીસ ફરિયાદ આપી અસામાજિક તત્વોને પકડવાની માંગ ઉઠી છે.
હવે તો શાળા પણ સુરક્ષિત નથી. આવી જ એક ઘટના સુરત જિલ્લામાં બની છે. બારડોલી તાલુકાના કડોદ ગામે પીએમસી પ્રાઇમરી શાળામાં અસામાજિક તત્વો દ્વારા શાળાને નુકસાન પહોંચાડ્યું હતું. શાળાના આચાર્ય દ્વારા એક લાખથી વધુનું નુકસાન કોઈ ઈસમો દ્વારા થયેલ હોય એમ જણાવ્યું હતું, જેની અંદર શાળાના પંખાઓ, વનસ્પતિના કુંડાઓ, શિક્ષણને લગતા બેનરો તેમજ મુખ્ય પાણીની લાઈન તોડી નાખી ભારે નુકસાન શાળાને પહોંચાડ્યું છે. સુરત જિલ્લાની પ્રથમ ક્રમે આવનાર આ શાળાની મુલાકાતે શિક્ષણ પ્રેમીઓએ લીધી હોય અને જેના બે દિવસ બાદ જ કોઈ ઈસમ દ્વારા આ કૃત્ય કરતા શાળાના આચાર્ય, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ, ગામના સરપંચ અને આગેવાનો ઘટનાની જાણ થતાં તાત્કાલિક શાળાએ પહોંચી સમગ્ર ઘટનાનો તાગ મેળવ્યો હતો અને આ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ કરી હતી, જેને પગલે કડોદ આઉટપોસ્ટના જમાદાર રાકેશભાઈ સમગ્ર મામલે તપાસ કરી રહ્યા છે. પીએમસી શાળામાં કેમેરાના અભાવે આ ઈસમો સુધી પહોંચવાનું મુશ્કેલ છે, પરંતુ આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચેક કરવાની તજવીજ હાથ ધરી અસામાજિક તત્વોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. સરકાર જ્યારે સમગ્ર દેશને ડિજિટલ હોવાના બણગા ફોડે છે ત્યારે અને સમગ્ર શૈક્ષણિક જગતને ડિજિટલ બનાવી રહ્યું છે ત્યારે પીએમશ્રી પ્રાઇમરી શાળામાં કેમેરા ન હોવાથી અનેક ચર્ચાએ જોર પકડ્યું છે.
જી, આપનું નામ અને હોદ્દો?
ડૉક્ટર મનાલી દેસાઈ, શાળાનું નામ પીએમ શ્રી કરોડકુમાર પ્રાથમિક શાળા. અહીં આચાર્ય તરીકે હું જવાબદારી સંભાળું છું.
જી. જી, શું ઘટના બની હતી અને ક્યારે બની હતી?
સવારે આજે અમે જ્યારે શાળાએ પ્રવેશ કર્યો ત્યારે જોયું કે શાળાને ખૂબ જ નુકસાન છે. એટલે પહેલાં તો કેટલું નુકસાન થયું છે, શું નુકસાન થયું છે તે જોયું તો જોવા મળ્યું કે મારા જેટલા પણ બાગની અંદરના કુંડા છે કે જે પણ બહારની મિલકતો છે, એમાં ખાસ કરીને મારા બેનરો, આપત્તિ વ્યવસ્થાપનના જે પણ સાધનો છે એ બધા સાધનોને તોડી નાખવામાં આવ્યા છે. અને ઈરાદાપૂર્વક કોઈક અજાણી વ્યક્તિએ કોઈ ખુન્નસ અથવા તો કોઈ દ્વેષભાવ રાખીને આ કામ કર્યું હોય એવું તમને બહારથી જોતા લાગે છે કે ખાસ કરીને મારા જે પાછળ પંખા છે અને માટીના કુંડાઓને પણ મેં સપાટા મારીને તોડી નાખવામાં આવેલા છે.
આશરે કેટલું નુકસાન થયું?
બેનરની જ વાત કરીએ તો પચાસથી સાઠ હજારના તો ખાલી બેનર જ છે અને જે કુંડાઓ છે તો બધું થઈને લાખ જેટલો ખર્ચો છે અમે આ સ્કૂલ પાછળ કર્યો છે. અને આ શાળા પીએમસી શાળા છે. અત્યારે હાલ અમે સક્ષમ શાળામાં પણ શાળાની અંદર અમારી શાળા ફર્સ્ટ છે, જિલ્લાની અંદર પીએમસી શાળામાં પણ મેરિટમાં ફર્સ્ટ છે અને લોકો અમારી શાળાની મુલાકાતે આવે છે કારણ કે ખૂબ જ સુંદર શાળા છે. અને જ્યારે આવી શાળા બે દિવસ પહેલા લોકો મુલાકાત કરીને જતા હોય અને બે દિવસમાં એક જ ક્ષણની અંદર અમારી શાળાને આવું તોડફોડ કરીને મિલકતને નુકસાન કરી નાખ્યું છે.
જી, શાળા દ્વારા પોલીસની કોઈ જાણકારી આપવામાં આવે છે ખરી?
હા, જેવો અમે શાળાની અંદર એન્ટર થયા અને નુકસાન જોયું એટલે સૌથી પહેલા શાળા ખોલ્યા, રૂમ ખોલ્યા વગર જ પહેલા પોલીસ સ્ટેશનની અંદર અમે એની કમ્પ્લેન કરી અને પોલીસ શ્રી તાલુકા જે પ્રમુખ છે, પ્રાથમિક શિક્ષણ અધિકારી છે, દરેકને અમે અહીંયા મુલા ફોન કરીને તરત જાણ કરવામાં આવેલ છે.
પોલીસ અહીં સ્થળ તપાસ કરવા આવી ખરી?
પોલીસ તરત જ અમારો મેસેજ મળતા જાણ કરતા તરત જ આવી ગઈ છે અને જેટલા જવાબ જેટલા પણ અધિકારીઓ છે, ઉપરી અધિકારીઓ, તરત જ જાણ કરવામાં આવતા હાજર થયા છે.
Isha Dubey, Jansakshi news, Bardoli.